સુરતમાં નિલેશ કુંભાણીના ઘર બહાર કોંગ્રેસના કોર્પોરેટરનો વિરોધ શરૂ થયો.
બેનર સાથે પૂર્વ કોર્પોરેટર દ્વારા વિરોધ પ્રદર્શન શરૂ થયું છે. સરથાણામાં આવેલ કુંભાણીના ઘરે 3 દિવસથી તાળા છે, તેમજ નિલેશ કુંભાણી ક્યાં છે તેની કોઈને ખબર નથી. શહેરના પ્રમુખને પણ નથી ખબર કે કુંભાણી ક્યાં છે. જેમાં દિનેશ સાવલિયા અને ભારતી પટેલે વિરોધ નોંધાવ્યો છે. જનતાના ગદ્દાર બેનર સાથે નિલેશ કુંભાણીનો વિરોધ થઈ રહ્યો છે, જેમાં કુંભાણીના ઘરે વિરોધ કરતા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. ભાજપમાં જોડાવાની વાત વચ્ચે કુંભાણી સંપર્ક વિહોણા થયા છે. લોકસભા ચૂંટણી પહેલા જ સુરત બેઠક ગુમાવનાર કોંગ્રેસને મોટો ઝટકો મળવા જઈ રહ્યો છે, કારણ કે હવે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તેઓ ટૂંક સમયમાં કેસરીઓ કરશે. નિલેશ કુંભાણી સુરત લોકસભા કોંગ્રેસના ઉમેદવાર હતા, પરંતુ ટેકેદારોનો વાંધો આવતા આ બેઠક સીધી રીતે ભાજપ પાસે ગઈ હતી, જેમાં કુંભાણીએ કોંગ્રેસની ગેમ કરી નાખ્યાનો આરોપ ઉઠ્યો છે. કોંગ્રેસ તરફથી નિવેદન આવ્યું છે કે જો નિલેશ કુંભાણી ભાજપ વિરુદ્ધ હાઈકોર્ટમાં એફિડેવિટ નહીં કરે તો પાર્ટી તેમને સસ્પેન્ડ કરી દેશે. અને આ વચ્ચે કુંભાણી ભાજપમાં જોડાશે તેવી માહિતી પણ સામે આવી છે. સુરત લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા છે.